તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે તમારું આપણા એક ફરી વીડિયો ઉપર. તો હું છું અશ્વદ વકાલિયા, બીએસસી કેમેસ્ટ્રી. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે જીરાના બિયારણમાં ખરીદી કરતી પહેલા શું બાબતનું ધ્યાન રાખવું જોઈએ અને આજના સમયમાં કઈ સારી વેરાયટીઓ માર્કેટની અંદર મળે છે. તો ખેડૂત મિત્રો, વિડીયોને તમે પૂરો જોજો, કારણ કે છેલ્લે મેં તમારા માટે મહત્વપૂર્ણ એક વાત રાખી છે. તો ખેડૂત મિત્રો, જીરાનું વાવેતર કરતી પહેલા તમે આ ખાસ ત્રણ બાબતનું ધ્યાન રાખજો. પહેલું છે વાતાવરણ, બીજું છે જમીનની તપાસ અને ત્રીજું છે સારું બિયારણ. અને ખેડૂત મિત્રો, બીજનું વાવેતર કરતી પહેલા થાયરમ અથવા ટ્રાઇકોડર્મા, આ બે દવામાંથી તમે કોઈ પણ એકનો જીરાના બિયારણની અંદર તમે પટ મારી શકો છો, જેથી ફૂગ, રોગ, જીવાતમાં ઘણો બધો આપણને ફાયદો થશે અને તેની અંદર જર્મિનેશન 80થી 90% થશે. તો ચાલો હવે જોઈએ કે બજારની અંદર જીરાની કઈ સારી વેરાયટીઓ મળે છે. તો જીરાની વેરાયટીઓનું વાત કરતી પહેલા હું તમને એક માહિતી આપું છું કે જીરાની અંદર બે વર્ગ આવે છે, જેમાં પહેલો વર્ગ છે જે જીરાની વેરાયટીમાં 5 નંબરની વેરાયટીઓ આવે છે અને બીજો વર્ગ છે જેમાં જીરાની વેરાયટીઓમાં 4 નંબર જીરું આવે છે. તો તેમાં પહેલા વર્ગની વાત કરીએ જે 5 નંબરની વેરાયટીઓ છે, તો તેની અંદર આપણે મંગલમ MSC 5 કરીને આવશે, જે આ જાત વધુ ઉપજ આપશે અને દાણો તેનો લાંબો આવશે નોર્મલ જીરા કરતા, અને તે દાણો ચમકદાર પણ હશે. અને જો પાકના સમયની વાત કરીએ તો એ 100 દિવસથી 110 દિવસનો સમયગાળો રહેશે અને આ વેરાયટીની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારે આવશે અને જર્મિનેશનમાં ઘણો બધો ફાયદો થશે. હવે બીજી વેરાયટીની જો વાત કરીએ તો બીજી વેરાયટી છે સારથી 5, જેમાં સમાન કદનો દાણો આવશે અને ચમકદાર આવશે અને તીવ્ર સુગંધવાળો દાણો આવશે. અને આ વેરાયટી હવામાનના ફેરફારમાં પણ ઉત્પાદન સ્થિર. હવે વર્ગ નંબર 2 જે 4 નંબરની વેરાયટીઓ આવશે, જેમાં પહેલા બિયારણની વાત કરીએ તો તેમાં પહેલા બિયારણનું નામ છે સોલાર 4, જેમાં વધુ ઉપજ આવશે અને જંતુઓ સાથે રોગ પ્રતિકારક શક્તિ વધશે, પાકમાં સમય ઓછો અને સમયસર ઉપજ આવશે. હવે વેરાયટી નંબર 2 જે નિધિ 4 કરીને આવશે, જે રોગ સામે રોગ પ્રતિકારક શક્તિ વધારે આવશે અને જમીનની અંદર વધુ વૃદ્ધિ કરશે અને તેની અંદર દાણા એક સમાન આવશે અને સારી ગુણવત્તાવાળા દાણા આવશે. તો વેરાયટી નંબર 3 જે તુલસી 4 કરીને આવે છે, જે ફાર્મ લેવલે સૌથી પહેલું પસંદ કરવા જેવી વેરાયટી છે અને ઓછી સિંચાઈમાં પણ તે સારું ઉત્પાદન આપે છે. હવે વેરાયટી નંબર 4, જે યુરો 44 કરીને આવે છે, તેમાં નવી જનરેશનનું હાઇબ્રિડ બિયારણ આવે છે અને વધુ તીવ્ર સુગંધવાળું બીજ આવે છે અને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય તેવું આ બિયારણ આવે છે. તો ખેડૂત મિત્રો, મેં તમને કીધું હતું પહેલા કે છેલ્લે મેં તમારા માટે એક ખાસ બાબત રાખી છે, તો તેની હવે વાત આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, જીરાના બીજનું વાવેતર કરો તો એક વીઘાની અંદર તમે 2 થી 3 કિલો તમે વાવેતર કરી શકો છો. અને જીરાની વેરાયટીની અંદર તમે પાણીનું ખાસ ધ્યાન રાખજો. જો પાણી વધી જશે તો સુકારો તેમાં ઝડપથી ચાલશે. અને ખેડૂત મિત્રો, ખાતરની જો વાત કરીએ તો અહીંયા ઉપર આઈ બટનમાં એક લિંક આપેલી છે. તો ખેડૂત મિત્રો, આગલા વિડીયોની અંદર મેં માહિતી આપી દીધી છે કે ખાતર શિયાળુ સિઝનની અંદર કયું નાખવું. તો અથવા તમે આઈ બટનની અંદર ન જોઈ શક્યા હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર મેં તમારા માટે લિંક આપી છે. વિડીયોની લિંક તમે ક્લિક કરીને વીડિયો તમે જોઈ શકો છો. તો શિયાળુ સિઝનની અંદર કયું ખાતર ઉપયોગ કરવો જોઈએ. અને ખેડૂત મિત્રો, જીરાની કોઈ પણ જાતની તમે ખરીદી કરવા માંગતા હોય તો 7990607090 આ મારા નંબર છે, તો ફોન કરીને તમે જાણી શકો છો અને ઓર્ડર કરી શકો છો. અને ખેડૂત મિત્રો, જો તમારે દુકાનેથી આવીને જો ખરીદી કરવી હોય તો આપણી દુકાનનું એડ્રેસ છે Jinpara main road, Laxmipara, શેરી નંબર 2, ગેલેક્સી બેંકની સામે, વાંકાનેર. અને ખેડૂત મિત્રો, એક માહિતી તમારા માટે હું આપું છું ખાસ કરીને, આપણી દુકાનની અંદર તમને ઓરિજિનલ બિયારણ મળશે અને 100% ક્વોલિટી તમને મળશે. તો ખેડૂત મિત્રો, બીજ ખરીદી કરતા પહેલા તમે વિચાર કરો, તેથી તમને સારું બીજ મળી શકે. અને એક કહેવત છે ને કે સારું બીજ એટલું જ સારી ઉપજ. ખેડૂત મિત્રો, આપણો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. જો ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક ઉપર હોય તો આપણા પેજને તમે ફોલો કરી લેજો, તેથી તમને Agriculture ની નવી ટિપ્સ જાણવા મળી શકે. જય હિન્દ, જય ભારત.